हा हा हा, નામ સુન કે ફ્લાવર સમજે ક્યા? ફુલાવર હે હમ તો.
એ ડોન ફુલાવર નહીં, કાળુ ડોન હે.
હે કાળુ કાકા?
કાળુ કાકા ને કાળુ ડોન છે મારું નામ.
હા, કાળુ ડોન.
હા.
આપણે તો હવે ગમે ધાકી નહીં આપણા નામની, તો કોક તો કરો.
હવે તો આપણે
એ તો ડોન આપણે આપણા માણસોમાં જ નથી રહી તાકાત, તાકાત કોઈ નથી.
તમે બે શિયાર શું કરો છો? મારું નામ ખોવો છો તો આપણા ગામમાં.
ચમ, મમ્મી શું કર્યું?
તમે બે મારી ઓરત નથી રાખતા આખો દિવસ.
હા, તો શું તમારે ભેગા ઊંઝી રહો?
મારા કને બેસવાનું તમારે.
તો તમારે ઘરે જ બેઠા હોય છે ને.
આખો દાડી તમે આમથી આમ જાઓ ને આમથી આમ જાઓ ને.
હા, તો ખોળામાં તો ના બેસી રહો કોઈ, અમારે કોમ હોય છે.
પણ આમને આમ મારી કને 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 રહેવાનું, મારી પછી અફવા ઉડે ગામમાં.
અલા પણ જપ કરો ને, જપ કરી.
આપણી ધાકમાં માપી પડી ગઈ છે, થોડી વધારે જ પડશે ને.
મારે હવે કંઈક તો કરવું જ પડશે.
શું કરશો?
મારા નામનો ડંકો વગાડવો પડશે. ચલો બોડી કાઢો.
લેડો.
હેડો.
ના કોણી મોય મેલો ઠીક.
એટલે આ હું મેલતા હું મેલતા લે.
લાવો ને.
હડો હવે.
હેડો ડોન, થોડા ઉતાવળા હેડો કોને.
હડો.
ઉતવાળા હેડો.
એ લે બંદૂક પકડ. જઈ જા ડોન.
આ રહ્યો.
આ ડોન ને વાલા આવતો. એ ચાવી લાવો હવે.
લા લે કી.
બાઈક એક તો ચોરીનું છે. એ ડોન, ડોન થોડો બાઈક તોડો.
ડોન કોણો પાછું ક્યાં ડોન?
બસ બસ, બેહી દો હવે.
બે ડોન. હેડો.
લાજો.
લડો. જો અલા બંદૂક તો ભડાકા ના થાય એલા.
અલા ગોળીઓ જ નથી, શું ભડાકો થાય?
એક રૂપિયાના રાજા કાળુ ડોન હતો.
તો
તમારે માગવા જ હોય ને એમ તમને કોણ હાલે?
તાર પાસે હોય તો માગત, પહોંચી પહોંચી
એ તમાર પાસે
હવે મારે લૂંટ કરવી પડશે ચેક.
ખાવાની.
અલા ગભા તોડી નાખશે.
લો.
એટલે તું ડાબડી જો મન મારે.
અલા બોડી કાઢો.
હે,
અલા બોડી કાઢો.
મન મારે.
એ એ એ
શું છે?
શું છે? શું કર્યું કાળુ ડોન?
આ મન મારે છે, લૂંટ કરો આની.
લૂંટ કરો.
લૂંટ કરો.
લૂંટ કરો.
અંકલ પૈસા
રસ્તા પાસે નિહાળતો હતો, પાછો નતો થતો.
આ ગયું ફાડ્યું છે, બીજું કોઈ નહીં.
લે, નેકલ તો નેકલ
નેકળ નેકળ.
હેડ.
નેકલ, આ બધું નેકલ.
નીકળ.
કેટલા મળ્યા?
મળ્યા, આ એક ફોન મળ્યો.
તો એમાં મારી જવામાં ભાઈ લઈને આવો ભાવ તમે.
એ નકલ ને.
એલા નેકળ એલા.
એ તમારા પાસે પેલો ફોન આવ્યો છે ને?
ડોન લાવ પૈસા.
આ ફોન નહીં આલો, આ માર જુએ.
ના પણ મારે ગતું નહીં ડોન, તમારા પાસે છે ડોન.
ના, માર જુએ. આને મળે.
એ લોડ બે.
ને મળે.
અલા
બે.
બે ડોન.
ચાલુ કર બોડીગાર્ડ.
લે બંદૂક.
લે પકડ.
ડોન ને એક દાડો ભડાકો કરીને મારી નો. ભાગો તા ડોન.
એ તો ઉતરી ગયા ને ડોન ને તો ભડાકો કર્યો તો ઓલે.
મારી ગયા તો મારી ગયા, વળી શું આખો દાડી.
એ ભડાકા કરશે શું?
આમ ભડાકા કરવા છે.
ચેક માર છે બંદૂક લેતી રહેશે.
લ્યો
ડોન થી આપણે કોઈ નથી થતું.
શું કોઈને થાતું? કેટલા મારો તો
ઓલે માર ખાઈ તો પડ્યા હતા એક જણાથી.
તો ગાડો હતો એટલે. બોડીગાર્ડ
શું કરું?
પાડ છોડ પાડ ને એલા ધોપાડ. જાજે બોડીગાર્ડ.
મારા તો પીવો ને મને ચડ્યો રે સબુડો મે કે છે. મારા ના તો પીવો ને મને ચડ્યો રે દદરો દારૂ મદરો દાદ. કોણ છે?
શેટો રે શેટો રે અલા બોડીગાર્ડ, શેટો રે શેટો રે, ઓ મારથી શેટો રે શેટો રે બોડીગાર્ડ.
શું ચિયો છે? શું છે તારે?
શું છે?
આમન મારે.
અલે મારે છે.
એ
એ
શું છે
શું છે?
એ
તમારા હોય મારા ઇલાકામાં ચમાયા તમે?
તું શું કરે છે?
એ એટલે
ઓય અમારા
ફોન પાથી તો ખાઈ ના.
મારો
ધમકી કેમ કરે?
ડોન ને ચમાડ્યો,
એ
ઇલાકો છે હોય.
અમારા ડોન ને ચમાડ્યો.
જપ.
હા
ધમકી કેમ કરે એટલે?
તમાર ડોન ને ચમાડ્યો, ડોન ને ચમાડ્યો.
ચિયો દોન
અમારો કાળુ ડોન.
આ ડોન નથી લાગતો, આ નથી લાગતો, આ નથી લાગતો.
આ ડોન, મો આઈ એમ ડોન.
તો મારા ઘર ચમ આયા છો?
તારે ઘરે ન થાય, અમે મારા રસ્તે હતો
આ તાર ઘર છે?
મારું ઘર છે હોય, વાત કરો.
તો હું હુઈ જાતો. આ વસમાં જેમ ફરે છે, રસ્તામાં જેમ ફરે છે.
મારો ઇલાકો હોય, મારો ઇલાકો.
અલા પણ હમો તો ઉભો રે, મને ના ઉભા રહેવા દે તો.
મને નતો
લૂંટ કરો, લૂંટ કર બોડીગાર્ડ, લૂંટ કર,
એ એ પકડ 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 પકડો પકડો.
એ પકડો પકડો, લૂંટો લૂંટો.
લૂંટ કર,
મારે કશું નથી.
કોણ પાસે શું છે?
લૂંટ કર
કેન કાઢો
એ
ઘાટો ઘાટો.
કરો, લૂંટ કરો. ગોદો નવરા કરો, ગોદો ગોદો. અલા ચેન કાઢો છે કન.
અલ્લાહ, તમે કોણ છો?
બોડીગાર્ડ, પકડ
ચમાયા છો
બોડીગાર્ડ. આ
અલા પણ આ તો ભાડું ઉભો જ
માર
કાઢકે, આ કાઢકે નથી નીકળતી ઘડિયાળ.
ના રહેતો.
કેમ જોવા જોશે?
એ મો કાઢો.
આ તો વાત કરો.
એ ઉભો રે, ના કર ફોડ્યું હમણાં.
લ્યો કાળુ કાકા ભડાકો કરો.
એ
ઓરે.
અલે ગાડકન ગાડેલા ઘડિયાળ.
મારા
અરે
નથી ને
મોખાનું
નથી નેકળ હવે
ચાલ ચાલ
ખબર છે
ચાલ ચાલ.
બોડી કરે.
વાત કરો તમે. મારા ઓસર મારું ખાઈ ખુશા આવો તમારી વાત મારા ઇલાકા.
બે ઓલા ફટફટ બે.
હા, હે ચૂપ રહો, અમને વાત કરો હોય.
જાજે બોડી જાજે.
મારા ઇલાકા પાર કરી ગયા તમે. હેરો તમારી.
નેકળ ને પાછો પાછો.
અરે મારા ઇલાકામાં કામ કરી દે છે ને. આવા જો હું હમણાં તોડી નાખો જ બેવું છે. આવો હમણાં, આવો તમે હમણાં. મારા પૈસા લીધા પર હશે, મને ઊંચી આવે હવેથી હેડવા જઈને વાત હોય ઓય જ બેટ રહેવું છે ઓય.
ઓકઈ શું કરો છો?
આ મારો ભાઈબંધ આવ્યો તો મને
હગા બે, હગા બે હો.
ઉઠી હવે કોઈ હેડવા નથી દેવાના.
બોલો કોઈ ચમ
મારા પૈસા લીધા પેલા ત્રણ પેલા હતા કાળી લુગડા પહેરીને હતા હીરા હારા
કોણ કાળિયા?
મોટું બાઈક હતું ખબર છે હેડ્યા હમણાં.
ના, મેં તો કોઈ પાલ્યા નથી.
ઓય હમણાં હેડ્યા એની વાત તો મારા પૈસા ને બધું લઈ ગયા બરાબર.
એટલે એને શું કર્યું? અને એવી ગોમત છે ધાક પડી છે કે તારા ઉપર પૈસા લઈને હાથ ઉપર મોંથી બેઠો હતો ને.
તો મને ઓળખાર નતા હીરા ઓંકા હેડ્યા એની હમણાં વાત.
ચી બાજુ હેડી આવી? આવો જે મોથો દોધ મારી દો કે લાકડીની ઉપર દોધ મારી નવું ઓન્યો બેઠો હતો.
જા લેતા દોધ ભાઈ મોજ બેઠો.
એટલે આવા છે આ તો તે હાપણા રાફડામાં હાથ નાખે, તારે મારા ભાઈ નો હાથ નાખ્યો છે. ઉભા રહો તરી તમે તાર આવો ઉમરે ખાલી લાકડી લાવો છે, થોડું દોધ મારવા જો. અમે ઓકઈ દોધ મારીને બેઠા છે.
આ હંબારાની પાળીઓ બધું પેલા નોનોડા શીખે ચઈ ગયા છે. એક તો હારા હંબારાના કોઈ દેખાણા નથી. આ પાળા સડાવવાના છે. શું શું લ્યા એ શું શું
અલ્યા, મને બે જણા માર્યા, મારો ફોન લીધો રે બધો.
ચમ આ તો આ ગર્લફ્રેન્ડ ફર્લફ્રેન્ડ આટલો બધો લાલ છે?
એ મને માર્યો, ફોન બધો લૂંટી લૂંટ્યો. ત્રણ ત્રણ કાળિયા હતા, ત્રણ જણા હતા, મોટો બાઈક લઈને જતા હતા,
કેને કેને એટલે કોણ હતા? આમ એવા જેવા લાગતા હતા?
લૂંટેરા હતા ને એવા કાળિયા કાળિયા હતા.
એટલે તને માયા પૈસા પૈસા તાર કયા હતા ઈ?
હવે લીધા રહ્યા બધા, ફોન લીધો રહ્યો.
અને ફોન અને તને માર્યો જીયા તા હેડ બન માતા હેડ હેડ વારું કી ની આજ તો વાત છે.
હવે
હેડ દે માતા હેડ વારું કી મોરતા હેડ કોકની માર્યો ખાઈને આયો પાળે ને હેડ પાળે ને.
ભયા, એને કાળિયો ડોન નો હતું, કાળિયો ડોન.
હા, એટલે કાળિયો હોય કે ધોળિયો હોય આજના ના છોડો મોથાજી હસ્તકમાં સડ્યા છે હીરા ખબર નહીં. હેડ
આ ઓલા ભાલો આવેરા, આ ભાલો આવેરા.
જીયા ના પર એની વાત છે હમણાં ઉભા રહો. એ એ એ લા ઉભો રે લ્યા, તને કેવા ઉભો રે.
શું છે?
એ ઉતર ઉતર
શું છે?
ઉભા રે, સાઈડ
ઉતર, ચાવી
લે શું
હા, એ
શું છે?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શું છે લા?
એ
ભડાકો કરી, ભડાકો કરી બાહુ,
શું છે?
ઉભો રે.
ભડાકો કરી.
અલા બોડીગાર્ડ બંદૂક આન દે.
એ પકડ, આ પકડ. તમે મોથાજીના હસ્તકમાં ચડ્યા છો. ઉભા રહો. બેહો બેહો બેહો, નકર પાવડો કઈ દબાઈ નાખ્યો, મારી નાખ્યું. બે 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 બે.
બે બે બે.
પેલો પાવડો લાય, પાવડો લાય, પાવડો લાય. તમે મારા ભયાન મારી ગયા છો, મારા ભયાન મારી ગયા છો મારા.
આ કાળિયો, કાળિયો હવે અમારા કાળિયો મત.
તું અડ્યો તો ને?
આ કાળિયો ચશ્મા કાળિયો ચશ્મા લાગ.
તું અડ્યો? હે? કયો અડ્યો તો? મારા ભયાન કયો અડ્યો તો? બોલ બોલ ખાલી
એ માં ફોન લાગ. એ ફોન બધું જોયું છે.
બોલ. આ છોડ, આ છોડ, મો પડ્યો ઠો. એટલે મો પડ્યો ઠો. આ છોડ, છોડ, પાવડો છોડ.
એ
તો તમારી આખો દાડી માર ચોરીઓ કરતા શીશા, ચોરીઓ કરતા, ચોરીઓ કરતા ત્યાં
ઉદા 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 ઉદા.
એ ના ના કાકા, અમે નતા કાકા, અમે નતા, અમે નતા.
આવા. હે, તો કોણ હતું?
આ આ આ હતા કાળુ ડોન હતા.
અલા ચિયા હતા? હા, કાળો ડોન હતા.
આ આ આ બધા હતા.
તું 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 આ મોટો છોડ, મોટો છોડ, મોટો છોડ, મોટો છોડ.
એ એ ભાઈ ભયા ભયા મારો, ભયા મારો,
ગુંડાગર્દી, હજી ભણવાની ઉંમરમાં ગુંડાગર્દી કરો છો. બરોબર. એટલે તમારી તો એટલે
ભયા મારો,
એ વાત
આખો દાડી ભાઈ
ભયા મારો,
કો, એ વાત
ઉડ્યા ઉડ્યા.
હા
ફોન મારો.
તું તો તું મેન છે ને
એટલે
આ ઉડી
એનો.
આપણે તો હવે ફસાઈ ગયા છે.
લે નેકલ ને કાળુ ડોન જો પાડો.
નેકલ ને નાકે ગયા.
ભયા, ઉડી ગયા.
તું તો મેન. પકડ ભાઈ, પકડ. હરો મેન છે ને એને પકડ, પકડ એને. હરો મેન છે ને, પકડ. આમ તો મરી જાય હવે. અડશે માર ભાઈ જીમ જીમ.
ના ના, નેડું નેડું.
મોટો પાલ તું એનો, મોટો પાલ, મોટો પાલ, મોટો પાલ પૂરો.
ના આશીષભાઈ ની ફોન. આ બધું કઢાવો, આ બધું કઢાવો, કઢાવો બધું.
ના, ઈ દાસ દાસ, એને ખબર પડે. મોટો પાલ પૂરો તું, મોટો પાલ, મોટો પાલ આનો, મોટો પાલ.
ઉદા ઉદા.
જિંદગી મારવો ના જોઈએ તોય જિંદગી ના અડતો.
આ નેડું.
નેકલ હોતી. ઓય ઓય, તારી તો આયા તા ચોરી કરવા લ્યો. અકરે ઓય ઉભા તો વારું કે ઈ તો લે રો હવે આપડા ઘરે મેલ પૂરો.
ભયા બધું પડી. બાઈક બાઈક
હવે લેવા તો આવે વારું કે એની વાત છે હવે.
એ બાઈક પાસ લેવા હાલ તો લઈ જાવ બધું.
ઓય મેલ આપણે પેલા બોર ઉપર મેલતા પૂરો. જા તો જા, હું ઘરે જો પેલા બાર પાળિયું કરવાની છે તો એ વડે કોકના વાદુ તો ફરે છે. હેડ.
એ એ એ ઉપર ઉપર કાળુ ડોન જઈ જા.
અલા ઉભો રે.
શું અલા ઓલા ચેડે આવશે. કાળુ ડોન જઈ જા એમ કો.
અલા કાળુ ડોન શોખ જાતો મોહનમ આપણે બસાત તો રેડી રે, નકર ટોટિયા ભાગોત પરા.
એ લે નેકળા કરશે હવે.
લે હેડો નેહરવાનું કરો.
એ મને તો માર્યો લે.
ક્યાં નહીં?
પેલા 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 ઉડો લ્યા.
કેને એનો પણ ઉડાન.
હું કઈ ઓલા ચેટલા થઈ માર તો હાથમાં ચીડ્યું કરવાનું ચરે મારવું લ્યા.
હા બોલ. આ જેવો એવું વાત નહીં હવે.
આવશે ખરી હું પાછા,
આવશે આવશે, કોઈ આજથી થેડ છે હવે.
નકર 20 પડ્યા તો પીને આવ્યો તો.
આ લાવેલા મારા ઓછા પકડ, મને મારી ગયા.
બેહાડ્યું બેહાડ્યું બેહાડ્યું.
પકડ બે બે.
ઓલા.
અમે નતા અમારા.
આ દાદા
ઓય આરા હતા ભયેલા મન માર્યા હતા ઓય.
આ ચાર અમે ચાર હતા.
ઓમ તાસ નહીં લ્યા.
અમે જે હતા, અમે તો
ઉગા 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 ભાઈ આરા મન રોમાની રોમાની જતા.
અમે જે હતા, અમે જે હતા. એ કાકા, અમે જે હતા,
આ લંબી તમે ચક ભાળેલી છે
અમે નતા.
અમે શું કર્યું?
હોકાઈ.
એ કાકા, અમે નતા.
એ કાકા,
તમે જેવન રાખો, તમે જેવન રાખો, હું પકડી રાખો તો તમે જેવન રાખો. ઈ નીચે ખબર કે મને હાથ કેમ નાશો છે.
અમે શું કર્યું? એ કાકા,
એ કાકા,
આ બાજુ ભાઈ તો આ બાજુ બે ઓમ તાજ લંબી મોટા ઓમ તાજ.
આ મારા ઇલાકા,
એક તો મારું હારું કલું છે ને મારું હારું ગરમી કરે છે.
અલા કાકા, અમે શું કર્યું? અમે કેમ મારો? હા,
મારા ઇલાકામાં
આ કોણ છે?
પણ કાકા અમે શું
આ કોણ
પાવર કરી ગયા
કર્યું?
છે?
તારા.
એ કાકા, અમે શું કર્યું?
મારા ભાઈ ઉપર હાથ છે ઉપાડ્યો તમે?
એ કાકા, આ કોણ છે?
ક્યાં ઉપાડ્યો? અમે તો કોઈ આયા જ નથી, પેલી વખત આયા જ ન હોય, અમે તો કોઈ
ક્યાંથી ઉપાડ્યો હતી? કોને માર્યો તો? તું માર,
મારા મરી
આયા જ નથી.
તું માર્યો ને માર,
ગયા તા.
પણ અમે
તું એને માર. બસ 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 બસ. ઓમ બેહો લ્યા, બેહો લ્યા.
મારા ઇલાકામાં પાવર કરી ગયા.
પણ અમે આયા જ નથી ને હોય.
હોકાઈ અલ્યા નીચેથી ભલ્યા હતી.
હા,
કોઈ નહીં, હું તો
આ તો મને મારે છે.
આ મન મારે છે.
અને ચેમ મારો છો ને આ બાપડાનો છોકરા? છોકરા
આ કોણ ખબર છે? સોર થી
કેમ સોર
આ હોકાઈ લૂંટી લીધા માર્યા.
મારા પૈસા લીધા રાખ્યું.
હોકાઈ પણ હોકાઈ કઈ શું છે? ફૂંચી ખાવાય કોઈ નથી.
હોકાઈ કદી 50 રૂપિયા લીધા હતા.
હા, 50 રૂપિયા લીધા પરા.
આ 50 રૂપિયા છોકરા હારું બાપડે મારો છો.
હોકાઈ માર તું, હોકાઈ માર તું.
અલા એ અરે ઉભા રહો, હોકાઈ ઉભા રહો.
પૈસા લીધા મારા ઈ પા.
ઓમ ફરતો. અલા આપણે છોકરા છે બાપડા તો.
છોકરો નથી, લંપી મોટો છે, ગોમ ચીલે લૂંટી નાખ્યા દેવો નહીં.
તારું નામ શું છે?
મારું નામ કાળુ ડોન, કાળુ ડોન.
હા, તો તમે દાદાગીરી કરવા ફરો છો?
આ દાદાગીરી કરે.
હવે રેવજો રેવજો, તમારા મોટાથી ગુંડાગતિ કરવાની લંપી મોટા.
હું તને કહેતો નતો જે તેમાં તો અડધી
પણ આ તો હવે કાળુ ડોન વાજે વર્યો પરો.
તો હવે હલવાયા ને ભાજ્યા પરા.
હાલો, માર ખા તોડી હવે.
ઉભા થો, ઉભા થો, એ ઉભા થા, ઉભા થો. તમે આ ગોમત કેટલા જણા લૂંટ્યા તો ઉભા રહો, ઉભા રહો.
હા,
અમે ઘણાને લૂંટ્યા છે ગોમતો.
લૂંટ્યા છે ને બધાની મારી ખાધી છે ને?
બધાની મારીને ખાધી, બધાને માર્યા છે ને મારી ખાધી છે ને બધું ભેગું થઈ.
પણ અમારી હાથે થઈને માર ખાવા હતા.
એ તો મો આવ્યો છે ને, તમે સોળત ના હોય ને તમે.
અલા કાકા, ઊભું નથી થવરાતું.
આ રહ્યા ને મારા ગોમમાં બે હાવ નોટ ભાવે નોટ આ બે છે હાથમાં આવે
હા, અલા પણ જેવું સોડ્યું છે
પણ જેવો સોળે 50 રૂપિયા હારું.
તો 50 રૂપિયા 10 રૂપિયા લીધા તો રૂપિયો તો એ મારો.
ઈ તો થોડા કમસી આવી જાય, નકર હવારમાં સોપડા હળદર ના ચાર દર દુખાવાના હતો.
નકા એટલે હોદે હળદર જ પડવી પડશે હવે. જેવા માર્યા જ્યાં દુખે છે ને ઈ જ ખબર ન પડતી.
બમરાજી, હવે કોઈની ભૂલ થઈ ગઈ છે,
ભૂલ નહીં, સોરન માફ કરવાનું ના કમસી દે વધારે બોલો મત, સોરન માફ નહીં કરું હું.
પણ હવે બાપડા છોકરા ભાજા ઉંમર ભાવા ખાલી હોય નહીં. આ તો હાવ ભાવે.
આ તમારો ડોન છે.
ઓના તાર હું મેકું છું કે હવે આવી દાદાગીરી કરવા મેકવા ને ચેક મજૂરી દો 100-200 રૂપિયા કમાશો. આ તારા ભાવ પાટાપાટી કરવાના પૈસા છે તો પછી
ના.
વળી ના બધું હેડતા ના. આ તો આર્યા અમારા આગેવાન હતા, બસી ગયા છો.
હા
આ તો મારા કારણે તમે છૂટી ગયો છો. હવે કુદાડો કોઈ ગરીબને હેરાન મત કરજો.
હારું નહીં કરા અમે યાર.
દોડો હેડા કે હું આનો પૈસા તમને મારા હો ડમરાજી છોડી મારો
મારા પૈસા ગોદાડા લીધા ને તારે અમને આ ન કે
લડો તમે હેડો.
લ્યો અમે હવે.
હો. હેડો આપણે ઘરે હેડો તમે.
મારા ઇલાકામાં પાવર કરી ગયા તા હોય, મારા ઇલાકામાં જેમ તમે ચિયા પાવર પર
ના ના, એ બધું પટી ગયું. હવે તમે હવે આરામથી ઘરે જઈને આરામ કરો. બીજા કુદા જિંદગી માં નહીં કરી દાદાગીરી.
હાવ હાવ ઉતરી ગયું ફેંક દો હમણાં પીવા હોય.
હેડો, એટલે પીવાનું બંધ કર દો. હું ઘરે તો છો.